ભરત રમેશ અલગોતર જયપાલ રમેશ અલગોતર રવિ ઉગા પરમાર તમામ રહે થાનગઢ વાળા ઉપર કાર્યવાહી હાથ ધરવામાં આવી આ ઈસમોએ ગેરકાયદેસર અથવા કોઈ પણ પરવાનગી વગરના બાંધકામ કરેલ છે તમામ બાંધકામો દૂર કરવાની કામગીરી નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણાના આગેવાની હેઠળ મામલતદાર થાનગઢ મામલતદાર ચોટીલા અને મામલતદાર મૂડીની સંયુક્ત ટીમ દ્વારા વ્રજફામ તોડી પાડવામાં આવ્યું રિપોર્ટર કેતન પરમાર થાનગઢ જે પણ કોઈ થાનગઢ હોય કે મૂળી તાલુકાની અંદર જે પણ કોઈ કાર્બોસેલ કોલસા નો ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલી રહી હતી નાબૂદ કરવા માટે અગાઉ પણ ઘણી બધી રેડ પાડીને આ તમામે તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે અને એના જ રાત્રે ખાનગઢ મામલાદાર કચેરીની ટીમ છે એ અત્રે રાત્રે પેટ્રોલિંગમાં હતી અને તેઓની ટીમ ઉપર જે હુમલો થયો એ હુમલો ખરેખર ખૂબ જ ગંભીર બાબત છે અને મામલાદાર પોતે એક

ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા આ જે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં આશ્રય સ્થાન તરીકે જુદી જુદી કોલસા ની અંદર વપરાતી મશીનરો મૂકવા માટે તેમજ

અત્યારે થોડા ટાઈમ પછી એ પણ દૂર કરવામાં આવશે